અને હા, કોઈને કહેતા નહીં હો મારી ગર્લફ્રેન્ડ છે, એની આટલું એક એક વીટી જ લીધી છે, વધારે ખવાઈ ગયા એટલે હવે ઊંઘ ચડી છે, એટલે હવે જલ્દી બગદાણા જઈને સુઈ જાવું. તો તમને મેં કીધું તું કે અમારી શિપ પંચર કરાવવા મેકી છે. તો કેમ છે પાર્ટી? તો તમે બધા મારા vlogમાં પાછા આવી ગયા છો અને તમે બધા મારા vlogમાં બન્યા રહેજો. અમે જ આવીશું હવે બહાર, એ તમારી માટે સરપ્રાઈઝ છે, તો જોતા રહો અમારો vlog. અને આ જો સામે બોર્ડ કયું છે, તો દ્વારકાનું બોર્ડ છે અને હું ને સુમિત છે. તો તમે બધા મારા vlogમાં ઠેઠ લગીન જોવો, છેલ્લે લગીન જોવો અમે ક્યાં જ આવી છે, તો બના રહેજો. બગદાણા પહોંચવા ઉપર જ છવી અને અહીંયા ઘડીક અમે ઊભા હતા, 17 કિલોમીટર જ છે, અહીંયા ઊભા છવી. તો હવે પાછા બગદાણા પહોંચીને તમને મળ્યા. અમે બગદાણાની બદલે વચ્ચે આવતું હતું ભગુડા, તો ત્યાં આવી ગયા ડાયરેક્ટ હલાડે. દર્શન કરીને આયા નિરાતે બેઠા છવી અને સોડા ને એવું પી લીધું. તો હવે અમારો વિચાર એવો છે ને કે આનથી ડાયરેક્ટ હવે જવું છે દુબઈ. એલા પછી દુબઈ, દુબઈ પછી પહેલા બગદાણા જવાનું છે, ત્યાંથી ડાયરેક્ટ દુબઈ જવાનું છે, દુબઈથી ડાયરેક્ટ પાછા દ્વારકા આવવાના. તો તમે બધા મારો vlog જોજો તો ખબર રહે કે અમે ક્યાં જ આવી છીએ.
અમને નથી ખબર.
અમને નથી ખબર અમે ક્યાં જવાના. જો અમે બગદાણા જતા હતા, ભગુડા વચ્ચે આવી ગયું. એટલે vlog તમે આમ જોતા રહો ઠેઠ લગીને તો ખબર પડે, બરોબર ને? જોવો હાલો. તો ભગુડાથી તમારો ભાઈ થઈ ગયો છે પ્રસ્થાન. હવે ડાયરેક્ટ આપણે પકડી લીધો છે આપણે બગદાણાનો રોડ. રોડે ચડી ગયા છે એટલે અંદાજિત અડધી કલાકમાં ત્યાં. આ રસ્તો છે પણ રસ્તા બહુ ખરાબ છે થોડાક. એકચ્યુઅલીમાં રસ્તામાં જ્યાં બહુ ખાડા આવી ગયા છે ને એવું બધું થઈ ગયું છે. અને ભગુડા પ્રસાદી લઈને અત્યારે નીકળ્યા છે. દાળ ભાત વધારે ખવાઈ ગયા છે. તમારે સુમિતભાઈ ખવાઈ ગયા છે? વધારે ખવાઈ ગયા એટલે હવે ઊંઘ ચડી છે, એટલે હવે જલ્દી બગદાણા જઈને સુઈ જવું છે. પછી ભાવનગર જવાનો વિચાર કરવી, જો જાઓ દુબઈ, એટલે દુબઈ જવાનો વિચાર કરવી, જો જાવી તો જાવી, બાકી સુઈ જવાનું છે. ખબર જ હશે અમારા વટાણા અમે લઈને જ આવી. જો ભાઈ, વટાણામાં થોડાક લાલ વટાણા આવી ગયા છે, થોડાક ખાટા વટાણા છે. આ આવી ગયું બગદાણાનું બોડિયું. હવે થોડુંક જ આગું છે, 9 કિલોમીટર જેટલું, એટલે કઈ વાંધો આવે એમ નથી. એટલે ત્યાં જઈને દર્શન કરીને ડાયરેક્ટ સુઈ જવાનું જ છે.
અમે પોગી ગયા છવી બગદાણા અને મારે મારી વાઈફ માટે કાંઈક લેવાનું છે, તો તમે બધા જોતા રહેજો. હું બતાવી હું લઉં છું. સુમિત, તારી ને મારી આગળ એક જ રસ્તો છે, બેન ભજનમાં ચાલુ થઈ જવા તું.
મંજીરા વગાડો.
ના ભાઈ, અમને ભાઈ મને ઊંઘ આવી, તું ભજન કરજે. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. અમે પોગી ગયા છે ઉપર.
ભગવાન પાસે.
ભગવાન ભાઈ, ભગવાન ભાઈ હજી તો આયા જો આ મંદિરે પહોંચ્યા છે.
એમ નહીં, અહીંયા કોણ રહી છે? ભગવાન તો રહી.
હા, ભગવાન ભાઈ ઉપર આવી ગયા છે હવે મંદિરની ઉપર, એટલે બીજા માળે છે. અને હવે સાનો કોઠો ચડાવવો પડશે, કેમ કે હવે બહુ ચડી છે. હું આયા સુઈ જાય તો તું આ પાછો વહી જાય એવો છે, એટલે દુબઈ વહી જાય એકલો, એટલે મારે દુબઈ જવાનું છે. એટલે હવે કંઈક કરવી, હાલો તમને કેવી અમે દુબઈ જાવી છે નહીં. તો અત્યારે બગદાણાની બહાર ગેટની બહાર ઊભા છે. મારે મારી ગર્લફ્રેન્ડ હાટું વીટી લેવાની છે, કેમ કે વીટી લેવાની છે તો લેવાની છે. ડાળિયા લેવા ઊભા છે સુમિતભાઈ. બે પેકેટ સિંગદાળિયા અને એક પેકેટ બિસ્કિટ, 5 વાળો બિસ્કિટ, 5 વાળા સિંગદાળિયા. તો મેં મારી ગર્લફ્રેન્ડ હાટું વીટી લઈ લીધી છે. અને હા, કોઈને કહેતા નહીં હો મારી ગર્લફ્રેન્ડ છે, એની હાટું એક વીટી જ લીધી છે, પણ વીટીની કિંમત વધારે છે વીટી કરતા. આ બ્લેક ગોલ્ડ છે, આની કિંમત ઓછી છે, પણ હું પહેરાવીશ એટલે એની કિંમત વધી જાય. એટલે આ નાનું એવું છે, પણ એને એમ થાય ને કે મારી હાટું કાંઈક લાવ્યા. તો બગદાણાથી અમે નીકળી ગયા છે અલંગ પર. અલંગથી અમારી શીપ છે, શીપમાં અમારે જવાનું છે અલંગથી સુરત, સુરતથી જવાનું છે દુબઈ. તો તમે બધા જોતા રહો અમે હવે ક્યાં જાવી છે. એટલે મારા વ્લોગને ઠેઠ લગીને જોવાનો તો જ ખબર પડે કે અમે ક્યાં જાવી છે. અમે પહોંચી ગયા છે અલંગ ને અમારી શીપ બુક છે. તો હવે અને એને કોલ કર્યો તો એ એમ કહે છે કે હવે એમાં પંચર પડી ગયું છે. તો મેં સુમિતભાઈને કીધું કે હવે ભાવનગર લઈ લ્યો, કેમ કે આયા તો એની સ્ટીમરમાં પંચર પડ્યું, તો પંચર પડેલ એમાં થોડું કાંઈ જવાય આપણે. હવે પછી ક્યારેક પાછા સ્ટીમરમાં જાહું. અત્યારે તો હવે ભાવનગર કોર નીકળશું અને તમને સ્ટીમરને એવું બતાવી મળે તો.
તો તમને મેં કીધું તું કે અમારી શિપ પંચર કરાવવા મેકી છે. આ એક શિપ છે ને એમાં પંચર થઈ ગયું છે, તે પંચર કરાવવા મેકી છે. બીજી અમારી નથી, આ એક જ અમારી છે. તો એને પંચર થાય એટલી વાર છે, પણ એમ તો આમાં કઈ પંચર થાય નહીં જલ્દી. તો હવે વિચાર છે કે ભાવનગર જ વહી જાય પાછા, દુબઈ નહીં મેળા.
દુબઈ નહીં.
દુબઈ જાવું તું પણ આ પંચર પડી ગઈ. કાંઈ વાંધો નહીં, હાલો ને હવે. હવે અમે ભાવનગર જવા અત્યારે નીકળવી છે. આ લોકોને કહી દીધું કે પંચર થાય એટલે કોલ કરજો, તો હવે કોલ કરશે, અમે ભાવનગર ત્યાં પહોંચી જાય એમ.
તારો
તો હવે કાંઈ તેવડ vlog બનાવવાની રહી નથી, અલંગ ગયા એમાં જધાઈ ગયા છે. હવે અમે ભાવનગરનો રસ્તો પકડી લીધો છે અને vlog અત્યારે ધ્યાન કરી દેવાનો છે. એટલે તમને અમારો vlog ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, મારી gf હાટુ મેં રિંગ લીધી છે, એ તમને હું રિંગ દફતરમાં મેકી ને મારા ભાઈ, દફતરમાં રિંગ મેકી છે.
ક્યાં રિંગ?
તો તમને મેળા અમે બીજા vlogમાં, ત્યાં લગીને જોતા રહેજો મારા vlog.